શું કે ના ના ગમે એમ થાય, તમારે તો આ પહેરવું જ પડશે, એ આઈએસઆઈ માર્કા વાળું હેલ્મેટ, તમારું માથું છે. લા મારું માથું છે, તમને કાંઈ આટલી બધી ચિંતા? માથું મારું છે સો ટકા, તમારી વાત તો સાચી જ છે, પાછું એમાં ખોટું નથી, પણ માથું બચી જાય, મારો હાથ કિંમતી નથી, મારો પગ કિંમતી નથી. તો હવે કાલથી એક કામ કરો, એમાંય બાંધી દો વાહડા બધા, તો અમે પૂતળાની જેમ નીકળીએ. એટલે તમારા રોડના ઠેકાણા નથી, તમારા ટ્રાફિક મેનેજમેન્ટના ઠેકાણા નથી, તમારું પેટ્રોલિંગ નથી, દુનિયા ફાવે એમ ગાડી હકાવે જાય છે, એમાં સિગ્નલના ઠેકાણા નથી, તો તમે ઈ બધું સુધારવાને બદલે પાંચસો રૂપિયા લાવો તમે. આપણે તો શું છે, આમ સવારે ઉઠીને તુક્કો કોઈને હુજે એટલે કાલથી વટ હુકમની જેમ જ લાગુ પડી જાય. પરદેશમાં આવું નથી. જીએસટી તો દુનિયાના અનેક દેશોમાં છે, પણ પેલા એક વર્ષ સુધી ગ્રાહક જાગૃતિ અભિયાન ચાલે, લોકોના જનમાનસમાં ઠહેકાવી દે કે અમે જે કાયદો લાવવા જઈ રહ્યા છીએ ખોટો નથી, તમારા હિતમાં છે, છતાંય તમને કઈ વાંધા વચકાવ તો કયો, એટલે અમને.